આ બજેટથી અમને જે અપેક્ષાઓ હતી એમાં પાણી ફરી વળ્યા છે. ક્યાંય અપેક્ષાઓ અમારી પૂરી નથી થઈ અને આ ગુજરાતની જનતાએ અઢી દાયકાથી જે મતો આપ્યા છે, પણ અઢી દાયકાના મતો બાદ ગુજરાતની જનતાએ દરેક ક્ષેત્રે, કર્મચારી હોય, ખેડૂત હોય, મહિલા હોય કે વિદ્યાર્થી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, પીવાના પાણીની બાબતો હોય કે ટેકાના ભાવની બાબત હોય, દરેક જગ્યાએ આજના બજેટમાં અન્યાય થયો.
નમસ્કાર મિત્રો.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બે હજાર પચીસ છવ્વીસનું આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ વર્ષે ત્રણ લાખ ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું પુરાતન વાળો અને આંકડાની માયાજાળ સાથેનું બજેટ એમણે રજૂ કર્યું હોય એવું અમને લાગે છે. જે રીતે એમણે દિલ્હી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જ્યાં પાંચસો રૂપિયાના ગેસના બાટલો આપવાની પહેલ કરી છે, હોળી અને દિવાળી એક ગેસ મુફ્ત આપવાની એમણે પહેલ કરી છે, એવી જ રીતે મહિલાઓને બે હજાર પાંચસો રૂપિયા આપવાની પહેલ કરી છે, તેવી જ રીતે યુવાનોને બેરોજગાર ભથ્થું આપવાની પહેલ કરી છે, વૃદ્ધ પેન્શન વધારીને બે હજાર પાંચસો આપવાની પહેલ કરી છે. ત્યારે ગુજરાતમાં પણ અઢી દાયકાથી ગુજરાતની પ્રજા એમની સાથે છે, તો અમને આશા હતી કે ગુજરાતમાં પણ એવી જ યોજનાઓ લાવશે અને ગુજરાતના યુવાનો, મહિલાઓ, કિસાનો અને બધાને ન્યાય મળશે. આજે એમણે ગુજરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ માટે એમણે જે પાંચ હજાર એકસો ને વીસ કરોડનું બજેટ એ લોકો લાવ્યા છે. આ બજેટમાં ન્યૂ ગુજરાત પેટર્ન જે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત ટ્રાઇબલ સપ્લાનમાં દરેક જિલ્લાઓમાં હોય છે, એના દ્વારા એ બજેટ સિત્તેર પોઈન્ટ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા વધારા સાથે અગિયારસો કરોડ કરવામાં આવ્યું છે. પણ એ બજેટની અંદર અમે જોયું તો ત્યાં પ્રભારી મંત્રીઓ, એનજીઓ, એમની ડિસાઇડ ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સી એમને જે કામો સજેસ્ટ કર્યા છે એવા આદિવાસીઓને લાગતા વળગતા ન હોય એવા બિનજરૂરી કામો એમણે મંજૂર કર્યા છે, જેનાથી આદિવાસી સમાજનો કોઈ વિકાસ થવાનો નથી. અમે સમરસ કુમાર અને કન્યા છાત્રાલયોની માંગો કરી હતી, એમાં પણ એમણે કોઈ રોડમેપ એમાં જણાવ્યો નથી. સાથે સાથે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી, એ શિષ્યવૃત્તિની યોજના અમને આશા હતી કે આ બજેટમાં જે એમણે બંધ કરી છે પુનઃ ચાલુ કરશે, પણ એવી પણ કોઈ પણ જાતની જોગવાઈ એ અમારા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એમણે કરી નથી. સાથે સાથે શિક્ષણનું એટલું મોટું બજેટ છે પાંચ હજાર ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું કરોડ, પણ એમાં આદિજાતિ વિસ્તારોમાં આજે પણ શિક્ષકોની ઘટ છે, ત્યારે બાવીસ હજાર શિક્ષકોની જે ભરતીની પ્રક્રિયા હતી આજે પણ પેન્ડિંગ છે, એને ક્યારે પૂર્ણ કરવામાં આવશે એવી કોઈ પણ જાતની એમણે બહાલી કે આપી નથી. એવી રીતના આરોગ્યમાં પણ આરોગ્ય અને પરિવાર કલ્યાણમાં ત્રેવીસ હજાર ત્રણસો ને પંચ્યાસી કરોડનું બજેટ છે, એમાં લાખોની સંખ્યામાં આયુષ્માન કાર્ડ આપેલા છે, પણ એની જે એમપેનલ હોસ્પિટલો છે એની પણ નવી યાદી એમણે આપી નથી. સાથે સાથે અમુક મર્યાદિત બીમારીઓમાં જ એ કાર્ડમાં ઈલાજ થાય છે, એના સિવાયની બીજી બીમારીઓમાં એ કાર્ડમાં ઈલાજ થતો નથી. એના વિશે કોઈ પણ રોડ મેપ એમણે તૈયાર કર્યા નથી. સાથે સાથે નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગમાં પચીસ હજાર છસો ને એકતાલીસ કરોડની જોગવાઈ કરી છે. ત્યારે આ નહેરોનું કામ હમણાં પૂર્ણ થવા આવશે, છતાં જે આદિવાસી વિસ્તારોમાં નહેરો દ્વારા, કેનાલો દ્વારા, ઉદ્વહન સિંચાઈ યોજના દ્વારા કે પાઇપલાઇનો દ્વારા જે નર્મદા, ઉકાઈ, કરજણ, કડાણા કે પાનમમાંથી પાણી સિંચાઈ માટે આપવું જોઈએ એના માટે પણ કોઈ એમણે પહેલ કરી નથી. સાથે ભાડભૂત બેરેક યોજના માટે આઠસો ને છોતેર કરોડ રૂપિયાની એમણે જોગવાઈ કરી છે, પણ ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એની વળતરની કોઈ વાત આમાં જોગવાઈમાં કરવામાં આવી નથી. પ્રધાનમંત્રી આવાસ માટે એમણે એક લાખ વીસ હજાર થી વધારો કરીને એક લાખ સિત્તેર હજાર કરવામાં આવેલ છે. પણ અમારી માંગ હતી કે જે રીતે શહેરી વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ત્રણ લાખ પચાસ હજાર આપવામાં આવે છે, એ જ પ્રમાણે ગ્રામ્ય વિસ્તારોમાં પણ આપવામાં આવે, પણ એને પણ ધ્યાને લેવામાં આવેલ નથી. સરસ્વતી સાધના યોજના અંતર્ગત ચોર્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવેલ છે, પણ બે હજાર ત્રેવીસ ચોવીસ, બે હજાર ચોવીસ પચીસ ની સાયકલો આજે પણ જે વિનામૂલ્યે મળવી જોઈએ તે આજ દિન સુધી મળી નથી, એની માટે પણ કોઈ એમણે જોગવાઈ કરી નથી. અને દાહોદ ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટ માટે બસો ને દસ કરોડ રૂપિયાની જોગવાઈ એમણે કરી છે, પણ ત્યાંની કોઈ પણ ગ્રામ સભા, ત્યાંની જમીનના માલિકની સહમતિ કે કોઈ પણ જાતની પ્રોસેસ વગર બારોબાર એરપોર્ટની, ગ્રીનફિલ્ડ એરપોર્ટની જરૂર ત્યાં ન હોવા છતાં એમણે જાહેરાત કરી છે. ત્યારે એવી જ રીતે કિસાન સૂર્યોદય યોજનાની એમણે વાત કરી છે, પણ આજે પણ આદિવાસી વિસ્તારોમાં દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના ક્યાંય ચાલુ નથી. અને આજનું જે બજેટ અમે જોયું તો સરવાળે અમને એવું લાગી રહ્યું છે કે આ બજેટ પુરાતન વાળું છે, આંકડાઓની માયાજાળ છે અને એમાં કઈ વિશેષ મોંઘવારી પર કંટ્રોલ આવે, ખેડૂતોના ભાવ કઈ વધારા થાય, યુવાનોને કઈ રોજગારી મળે, નાના ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો કે પ્રાકૃતિક ખેતી કે જે પણ ગુજરાતની ગ્રોથનું એન્જિન છે એના ડેવલપ માટે ક્યાંય પણ એવું દેખાતું નથી કે ઉડીને આંખે વળગે એવું ક્યાંય અમને દેખાતું નથી કે ગુજરાત સરકારે કઈ વિશેષ બજેટ પેશ કર્યું હશે. તો અમને જે આશા અને અપેક્ષા હતી ગુજરાત સરકાર પર કે ગુજરાતની જનતાને ધ્યાને રાખીને બજેટ બનાવવામાં આવશે, પણ એવું ક્યાંય જોયું નથી કે ક્યાંય દેખાતું નથી. ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા હોય કે તમામ જગ્યા પર એમના એનજીઓ, કોન્ટ્રાક્ટરો અને એમના પ્રભારી મંત્રીઓના હવાલાના આધીન એમના જે ઇશારે આયોજનો બધા થયા છે, ત્યારે એ ચોક્કસ ને ચોક્કસ આ બજેટમાંથી આવનારા દિવસોમાં ખૂબ મોટી ગેરરીતિઓ બહાર આવશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. આ બજેટથી અમને જે અપેક્ષાઓ હતી એમાં પાણી ફરી વળ્યા છે. ક્યાંય અપેક્ષાઓ અમારી પૂરી નથી થઈ અને આ ગુજરાતની જનતાએ અઢી દાયકાથી જે મતો આપ્યા છે, પણ અઢી દાયકાના મતો બાદ ગુજરાતની જનતાએ દરેક ક્ષેત્રે, કર્મચારી હોય, ખેડૂત હોય, મહિલા હોય કે વિદ્યાર્થી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, પીવાના પાણીની બાબતો હોય કે ટેકાના ભાવની બાબત હોય, દરેક જગ્યાએ આજના બજેટમાં અન્યાય થયો હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ.
ગુજરાતને જે બજેટ મળ્યું છે, બજેટ બે હજાર પચીસ છવ્વીસનું ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડનું બજેટ છે. તેમાં ખેડૂતથી લઈને આદિજાતિ વિકાસની વાતો સાથે શહેરી વિકાસની વાતો કરવામાં આવી છે. બજેટની અનેક ખાસ બાબતો પણ છે, પણ એની સામે વિપક્ષના નેતાઓએ ઘણા બધા સવાલો કર્યા છે. રોજગારીથી લઈ અને બીજા ઘણા બધા મુદ્દા પર શરૂઆત પહેલાં જ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને બજેટ જાહેર થયા બાદ mla chaitar vasavaએ વિધાનસભામાંથી બહાર નીકળતા જ બજેટ પર ટિપ્પણી કરી હતી. એમણે જે નિવેદન આપ્યું એ નિવેદનમાં સરકારને ઘણા સવાલ કર્યા છે. સાથે જ એમણે કહ્યું કે દિલ્હીમાં જો સરકાર આટલું આપે છે, ભારતીય જનતા પાર્ટીની જ સરકાર છે, તો પણ ગુજરાતને કેમ નહીં? ગુજરાતના બજેટમાં કેમ મહિલાની વાત કરવામાં નથી આવી? ગુજરાત સાથે આવું ખોટું કેમ થઈ રહ્યું છે? તમારું શું માનવું છે મામલે કોમેન્ટમાં જરૂર જણાવજો. નમસ્કાર.